એટલે રાખને ડોહા, રાખના.
અલે ઉતર ને.
મને ઉતરવા દે તું.
અલે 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 અલે, પડ્યો પડ્યો.
ના, હું ખેતર આવી ગયું. મારું ડીઝલ બધું ખાલી કરી નાખશે. તલાવડી તો આવી જી. ડીઝલ જોવાનું ખાલી. બીડીઓ લાવ્યો તું?
ના હો.
હું એ ભૂલી ગયો. એમ ના વાંધો ને, ડોસી લગતે પડી.
પડી છે ને.
ઓહો,
ડોસી બધી પી ના જાય.
મશીન તો બંધ પડ્યું.
હોય.
યાર ને યાર, મશીન એક તો હેરાન કરે છે ચાંદનું.
બંધ પડ્યું લાગે ને.
જોવું જ પડશે યાર, ડીઝલ પતી ગયું છે.
એટલે આ ડીઝલ તો આટલું જ છે.
બાટલો પૂરો ભર્યો તો યાર હમણે.
એટલે યાર તું જુઠ્ઠું બોલતો હશ બધા.
એટલે હાચું યાર, રે મને આમાં જોઈ લેવા દે. ખાલી પડ્યું આખું.
હા.
જો,
એટલે આ શું કરશું?
આ નક્કી ચોરી થયું. જો આ ઓઇલે આ એક ફુડા યાર હમું મેલ્યું તું. ઓઇલે નાખવું પડશે મારે તો. ભાઈ હેન્ડલ એ લાવ્યો નહીં.
લે.
એ હેન્ડલ કીધું તું લેતા હેન્ડલ હેન્ડલ જા, બાઈકે પડ્યો છે.
એટલે બત્તી હતા નતું કીધું યાર. હા, કોણ જાય જા.
હેન્ડલ લાય હવે.
હેન્ડલ નહીં લાવ્યો.
પણ લાયો નહીં. ઓલા મશીને તું
लेकिन एक सेकंड।
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
તું આવતું નહીં ને.
નહીં કોઈ જા, લઈ લે, હેન્ડલ લઈ લે. પણ એનું ના આવે આ નાનું.
બાઈગન. એટલે યાર તું એ રાજેટ
લે ઓલી ડોશી પૂછી થઈ હશે યાર.
ડોશી એકલી નહીં, હું એ પૂછો થયો હું.
અભી હાલ તો ખાઈને આયા બી.
પણ મને યાર થોડુંક શાક તીખું લાગ્યું યાર.
જોજે ગારો. આ તો રવિવારે તે છોકરાને ડામા ટીચર એટલે.
એટલે આ છોકરાને એક દાડો રવિવારની રજા હોય ને એમાં તું બડા. એટલે એ કરંટ તો નહીં.
એટલે નહીં હોય કારણ તું એને અટતો નહીં પણ તો આવ્યો. આ તો ચિયાકનું શેતર તું એમ આપણા શેતર એમ ને એટલે વાયર કૂદવા પડે, કંટાળો આવે મને.
હે તો
આ એને પાહો વાયર કૂદવા.
હોય બાબા, તું લાગે યાર કોકને.
ના ના, હવે વાંધો નહીં, હવે ટેટા ઉપર ચડી ગયા.
હા, હવે સારું યાદ છે.
તો જે ખાલી રાયડો છો જીનો હોય એનો એને
કનો? એટલે
ઉપર નહીં જવું,
અલ્યા, સમા પાણી ચાલુ?
પાણી જમીનમાં જાય.
અલ્યા, એટલે શું વાયુ હે?
પેલા વાયુ તો કહું વાયા એમ નથી.
અરે પડતો ન ઘરે ડો.
તો કાંટા ચડી જાય. પેલી જવાન ડોસી બેઠી આમ જો.
કની?
તું નામ ના લેતો નક બેડા લાલ કઈ નાખશો. હા હા,
હા, ઈ બાજુ.
આમ જાઉં આટો મારવા કહું હે.
હા, જતો.
ચકલા વખા પાડે, ચકલા બાજ નહીં બનતા.
હા.
નામ ના લેતો.
અરે ડોશી, આ પકડ લે, હું આ લાકડું લઈ લઉં.
અલ્યા, કેટલા રૂપિયા તારું ખેતર?
એટલે આઈ ગયું શેતર યાર.
તો કેટલા દાર ઉલસી બેઠી હે?
એ ઓલ બાજુ પાન ભાવરી સાયલે જ બેઠી હશે. તાર જુએ ને તો જોજે, એ કઈ કામ નહીં કરતી. આ ચકલા આવે છે ડોહાને અને મારું લોહી પીવે આખો દાડો.
ઓય.
એ સાયલે જ બેઠી હશે એમ તું જો.
અરે
અને એની મારું નતું જો ખાલી.
ઓછી.
એને મેં કીધું તો કે તું ડામ જ કાપજે, તો એ જઈને સાયલે જ બેઠી હશે. જો અહીંયા બેઠી હે, જો અહીંયા બેઠી.
ઓય.
કહું હું બંધા બોલીશ નહીં તું. તારે પાણી ચાલુ હતું?
ઓલે મારે પાણી ચાલુ તો એક આટો મારતા ને આપણે. અરે
આ તો ડોશી ને એવી મારું ને.
એ રાજુ પર તારી ડોશી મને બહુ ગમે.
મને તારે ડોશી બહુ વાલી.
લાવ કીધું.
કઈ નહીં, કઈ નહીં, તું તો કુ ગોતવાનું એક.
આ ડોહો ચા ગયો? ખાવા ગયો ઘરે ના? એક તો મશીને બંધ થઈ ગયો.
હા, પડે
હમ હમ મને તો ભૂખે લાગી હે ના. ડોહો ચા મર્યો હશે મહાણી એમ જવા.
કૂતરા મારતો નહીં.
હમ હમ લાય, મને તો હોંક આવે હું કે ના હું.
અલે ફૂલી,
અલે બોલ ડોહી.
તને મેં શું કીધું તું?
શું કીધું તું?
કોઈ ડામા કાપવાના સાયલે આઈને બે તું તને હું ના પાડું.
પણ ગીગો તો કાપે હે.
અલે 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 અલે
ઊભી થા, ઊભી થા.
ડોહા જો ડોહા મારીને તો હું ઘરે જતી રહીશ, મારા પિયર જતી રહીશ.
અલે અલે અલે
આ તો ઘરે જવાનું કે અમે મારી જાય. હારું હેડ, હવે ડામા કાપવાના હેડ, ફટાફટ ઊભી થા, ઊભી થા. મશીન બીજું મેલ્યું, હેડ હેડ ફટાફટ હેડ. ક્યાં જવાનો ઓલો છોકરો?
એ ગીગો પાણી વાળે હે, મશીન જ બંધ થઈ ગયું, બેઠો હશે, ફોન જોતો હશે.
હારું હેડ. પાવડો તો નહીં લાવી હોય ને પાહી?
પાવડો એ ગીગો વાળે પાણી.
તો ડોશીના લપકા ના લેતો.
અલે નહીં.
અલા ડોહાન કોને નકર કઈક કરે હે ડોહો.
આમ જો ડોહા.
આ એ ડોશીને જ્યાં મારશું એમ તા તું બધા લોહી પીવા આયા મારું તો.
એટલે ડોહા આને ચોડ્યું.
હા, એ પાણી બંધ હે.
લે.
લે, શું થયું? આ પાણી ચમ બંધ હે?
કાકા પર પાણી જ નહીં આવતું.
તને ગેમ રમવાનું કીધું તું? લે ફોન લે. ના પાડું તો તું એની વાદે, તું એની
અરે બચાલે.
લે, મારા પિયર જતું રહ્યું.
વાદે લે રે.
કાકા પણ નહીં આવતું.
હેડ આપણે ગીગા.
રે, હું જોઈ લઉં.
મશીન જ બંધ.
લે અલે જોજો લે.
इस सज्जन को क्या तकलीफ है भाई?
લે જોજો.
આમ તીરા
लेकिन एक सेकंड।
ફોન મેલ દે. ના પાડું તો
અરે ભાઈ ભાઈ ભાઈ, અરે ભાઈ ભાઈ ભાઈ, તું ગારા ના જતો.
મશીન યાર.
હેડો. કેટલા મેલું મશીન?
તું અહીં બે, પાણી આવે ને તો ફોન કરજે. લે ફોન, ગેમ ના રમતો. આ એક એક કહેતી નહીં બુદ્ધલ.
પણ હું શું કહું?
બેહી રે તું તો.
બહુ બોલતો નહીં, નકર ઝડમ ઝડમ મારવો પડશે.
એને જવા મારશે. અલે આ તું આમ કાઢે લે.
લા ફૂલા, આ એક તો લોહી પીવે.
તો મેં ચા પરિવાર આગળ થાય ને.
લે ખેરિયા.
અલ્યા.
લે વીરા થઈ ગઈ હે ને ઘરે જઈને રાંધવાનું ને બાંધવાનું. લે ફૂલી, હેડ ઘરે હેડ, આપણે અમે રાતે ચા પીવરાવશું.
હા,
હેડ ઘરે હેડ, અત્યારે નહીં પીવરાવ.
તો નહીં પીવરાય તો પછી કોઈ દી નહીં રોટલા ખાવું.
હારું હેડ, રાતે પીવરાવશું.
આ કહું તો જો ઉકી જવા.
હા યાર,
બીચમાં પડ્યું બિયર.
એ ફૂલી,
હા,
હા ભાઈ, ગયું બિયર.
તું પહાડ હેડ, મને મોર હેડવા દે. ઓલો ઓલો
આ ગીગા, પેલા ગીગાને તો બોલાવો, ઘરે લઈ જાઓ ને આપણે.
અરે વચિતર હે, આનું મને ખબર હે. તું મોર હેડ આપણે.
આ ગીગા, એ હેડ, કાલ પીવરાવશું પાણી.
હા એ હા ન્યા.
તું લઈ રહી ના ચાલે, નકર ચઈ જતો રહે.
તું રૂવા રહ્યો ને આગળ આગળ જાય.
ડીઝલે લેવા જવું પડશે ઘરે જઈને. રાતે એક તો કટલા હે નકરા પીવરાવાના પીવરાવા નહીં છોકરા.
અલે ઊભો રે.
હા, જલ્દી
એ હાલો ને.
લે આવજો લે.
એ બંધા હારા ખેર્યા.
આ ડોશી તો હેડી જ નહીં હેડતી.
મરી ગયેલી કોલાઈને આવ્યો.
લે હેડ ને ડોશી.
લે પણ હાલો આવો પોટલો.
એ મોર હેડ ના.